રાધનપુર ખાતે શ્રી હિંમતલાલ મુલાણીની ની ઓગણીસમી પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હિંમત વિદ્યાનગર શ્રી અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુરના સ્થાપક શ્રી હિંમતલાલ મુલાણી આઠમી હતા જેમાં કેમ્પસના વિવિધ વિભાગના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ રચનાત્મક પ્રવૃત્તિ વિજેતા વિદ્યાર્થીઓને છેડ વિતરણ કાર્યક્રમ અને કેમ્પસના ઓગણીસ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન અને સાથે હિંમતલાલ મુલાણીની જીવન આધારિત તૈયાર થયેલ ડોક્યુમેન્ટ ફિલ્મ હયાતીના હસ્તાક્ષર અને બ્લડ ડોનેશન કેમ્પ અને થેલેસેમિયા નિદાન કેમ્પ જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને સંત શ્રી નિજાનંદ સ્વામી ગોતરકા આશ્રમ અને કાર્યક્રમના અધ્યક્ષ પ્રવીણભાઈ કોટક અને સંસ્થાના પ્રમુખ મહેશભાઈ મુલાણી અને ટ્રસ્ટી ડૉક્ટર નવીનભાઈ ઠુક્કર અને ટ્રસ્ટી રાચંદભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર હિંમત વિદ્યાનગર ખાતે આઠમી વિધાનસભાના અધ્યક્ષ હિંમતલાલ મોલાણીની ઓગણીસમી પુણ્યતિથિ પ્રસંગે ભવ્ય વિવિધ કાર્યક્રમો યોજાયા હતા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ રાજકીય અગ્રણીઓ સાધુ સંતો અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અમરજીત એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ જેમના નામે આખા કેમ્પસમાં હિંમત વિદ્યાનગર થયું છે એવા સ્વર્ગસ્થ હિંમતલાલ મુલાણી સાહેબની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે કોલેજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે થેલેસીમિયા ટેસ્ટ અને સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટેના વિવિધ કાર્યક્રમનું આજ રોજ તારીખ પાંચ દસ ચોવીસના રોજ આયોજન થયું છે એમાં બાજુમાં ગોતરકા ગામના મહંત શ્રી નિજાનંદ બાપુ અને વિશિષ્ટ મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાવાનો છે વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જીવનમાં રક્તદાન જ મહાદાન અને અવેરનેસના ભાગ તરીકે તરીકેમિયા ટેસ્ટમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી લાભ લીધો છે ધન્યવાદ મારું નામ પ્રિન્સિપાલ ડોક્ટર એમ ઠક્કર મારા ફાધર એટલે કે હિંમત વિદ્યાનગર સંસ્થાના અધ્યક્ષસ્થાપક હિંમતલાલ મુલાણીની ઓગણીસમી પુણ્યતિથિ છે દર વર્ષે આ દિવસે વિદ્યાર્થીઓને સ્ટાફને સાંકળીને શુભેચ્છકો દાતાઓ ટ્રસ્ટી શ્રીઓ બધાને યાદ કરીને કાર્યક્રમ કરીએ છીએ તે પ્રમાણેની પ્રણાલિકા પ્રમાણે આજે પણ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે આજે કુલ સાત જેટલા કાર્યક્રમો છે જેમાં બ્લડ ડોનેશન કેમ્પ થેલેસેમિયા નિદાન કેમ્પ મારા ફાધર ઉપર તૈયાર થયેલ ડોક્યુમેન્ટરી ફિલ્મ હયાતીના હસ્તાક્ષર હિંમતલાલ મુલાણી એનું નિદર્શન છે આ નિમિત્તે જે રચનાત્મક કાર્યક્રમો કરેલા હરીફાઈઓનું આયોજન કરેલું એમાં વિજેતાઓને જે છે તેમને શિલ વિતરણ છે આ સંસ્થામાં અભ્યાસ કરી ચૂકેલા ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓનું પ્રતિક સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખ્યો છે આ સિવાય પણ જે મરણોત્તર એવોર્ડ તરીકે સુરેશભાઈ વોરા અને અરુણ અરુણાબેન વોરા તરફથી જે એવોર્ડ જાહેર થયો છે તેમાં આ વખતનો એવોર્ડ રાધનપુરના શ્રેષ્ઠી તરીકે વિનુભાઈ શાહને અર્પણ કરવાનો છે એમના તરફથી જાહેર થયેલ બીજા ત્રણ એવોર્ડ આપવાના છે ચંદ્રેશભાઈ વિરવાડિયા તરફથી જાહેર થયેલ સ્કીમ પ્રમાણેના ત્રણ એવોર્ડ આપવાના છે એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના વિવિધ કાર્યક્રમો સાથેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં પૂજ્ય નિજાનંદ સ્વામીજી આદરણીય શ્રી લવિંગીભાઈ શ્રી રઘુભાઈ અનેક મહાનુભાવો અને ટ્રસ્ટી શ્રીઓ ઉપસ્થિત રહેવાના છે